સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદારોનું કારસ્તાન સામે આવ્યું છે. લોન લેવા માટે પાલિકાની નકલી NOC બેંકમાં આપી રૂપિયા 10 લાખની લોન લીધી હતી. સમગ્ર મામલે અઠવાલાઇન્સ પોલીસે ચારની ધરપકડ કરી છે. બેંકમાં ઓડિટ આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો, જે મામલે બેંક દ્વારા જ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તે ઉપરાંત આ કારસ્તાનમાં બેંકનો મેનેજરનો પણ સમાવેશ છે, કારણ કે SBI મેનેજરને જાણ હોવા છતાં લોન આપી હતી, જેથી પોલીસે બેંક મેનેજરની પણ ધરપકડ કરી છે.
પાલિકાના સફાઈ કામદારે 10 લાખની લોન લેવાના ચક્કરમાં ખોટી પગાર સ્લીપ અને ખોટી એસ્કોમ કંપનીની NOC બનાવવામાં પોલીસના સકંજામાં ભેરવાયો છે. સફાઈ કામદારે બે એજન્ટો અને બેંકના અગાઉના મેનેજર સાથે મળીને બોગસ ડોક્યુમેન્ટો પર લોન લીધી હતી. આ લોન માટે બંને એજન્ટો અને મેનેજરે 3 લાખની રકમ સફાઈ કામદાર પાસેથી લીધી હતી. બેંકના ઓડિટમાં સફાઈ કામદારનું ભોપાળું સામે આવ્યું છે. હાલમાં SBI બેંકના મહિલા મેનેજર સુલતા કુમારીએ અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે પાલિકાના સફાઈ કામદાર બળવંત નટવર સોલંકી, બે એજન્ટોના નિલેશ ઉત્તમ ગોહિલ તેમજ અંકિત નવીન ચૌધરી અને SBI બેંકના સસ્પેન્ડ થયેલા મેનેજર કૃષ્ણકુમાર ઝા સહિત ત્રણેયની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું કે સુરત મહાનગરપાલિકામાં બળવંત સોલંકી સફાઈ કામદાર તરીકે નોકરી કરે છે. એક વર્ષ પહેલાં તેણે 10 લાખની જરૂર પડી હતી. આથી તેણે લોન માટે એજન્ટોને વાત કરી હતી. બીજી તરફ કર્મચારીઓને પગાર પ્રમાણે 10 લાખની લોન મળી શકે તેમ ન હતું. આથી એજન્ટોએ તેને બોગસ પગાર સ્લીપ બનાવી આપી હતી. બંને એજન્ટો અને મેનેજરે 10 લાખની લોન માટે સફાઈ કામદાર પાસેથી 3 લાખની રકમ લઈને લોન પાસ કરી આપી હતી. હાલમાં સફાઈ કામદાર લોનના હપ્તા તો રેગ્યુલર ભરે છે. જોકે બેંકે ઓડિટ કરાવ્યું, જેમાં પાલિકાની જે પગાર સ્લીપ અને NOC લોનમાં મૂક્યા હતા તેની પાલિકામાં તપાસ કરાવી, જેમાં સફાઈ કામદારનું રેકેટ સામે આવ્યું હતું. SBI બેંક મેનેજરની પોલીસે ધરપકડ કરી. તે મેનેજરને અગાઉ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. અગાઉ મેનેજરે આવી જ રીતે બોગસ ડોક્યુમેન્ટોના આધારે બેંકમાંથી લોન મંજૂર કરી હતી, જેના કારણે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.